નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે પણ જો સરકારી ભરતીની તૈયારી કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આમાં તમને રોજબરોજની સરકારી ભરતીની અપડેટ છે તે મળતી રહેશે. તો ચલો, આપણે આજની જે અપડેટ છે તે જોઈએ. તો મિત્રો, અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ગુજરાત રાજ્યમાં tat 1 અને tat 2 પાસ ઉમેદવારો આજે રાજ્યના મુખ્ય મથક અમદાવાદમાં ભેગા થયા અને કોમ્પ્યુટર શિક્ષકોની કાયમી ભરતી માટે જોરદાર સૂત્રોચ્ચાર કર્યા. તેમણે સરકાર સામે આંદોલન કરવાની મુખ્ય માંગણી સાથે જણાવતા કહ્યું કે રાજ્યમાં 6થી વધુ વર્ગ ધરાવતી 2500થી વધુ શાળાઓમાં કાયમી કાયમી કોમ્પ્યુટર શિક્ષકોની નિમણૂક કરવામાં આવે. તો નોંધનીય છે કે આ ઉમેદવારોની લાંબા સમયથી ચાલી આવતી માંગણીઓ હજુ સુધી સંતોષવામાં આવી નથી અને હવે તેઓએ આ માટે અલગ મહેકમની રચના કરવાની સરકાર સમક્ષ માંગણી છે તે કરી છે, જે ભરતી પ્રક્રિયાને સરળ અને પારદર્શક બનાવે. તો આ બાબતે જે આંદોલનના આગેવાન છે તેઓએ સરકારને ચેતવણી આપી છે કે જો સરકાર દ્વારા આ મુદ્દે કોઈ યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો તેઓએ આંદોલનને વધુ ઉગ્ર છે તે બનાવશે. ઉમેદવારો છેલ્લા 12 વર્ષથી આજે માંગણી છે તે કરી રહ્યા છે, પરંતુ તેઓને હજુ સુધી કોઈ ઉકેલ મળ્યો નથી. તો હવે આંદોલન તો વધતું જ રહેવાનું, કેમ કે એક આગેવાને જણાવ્યું છે કે ઉમેદવારને વિશ્વાસ છે કે આંદોલન દ્વારા તેઓનો જે અવાજ છે તે સરકાર સમક્ષ પહોંચી રહ્યો છે. તો આ વખતે જરૂર સરકાર છે તે યોગ્ય નિર્ણય છે તે કરશે. તો આ નિમણૂકની લંબાઈનો ભોગ બનતા વિદ્યાર્થીઓને યોગ્ય શિક્ષણ મળી રહે અને ટેકનોલોજીનો યોગ્ય ઉપયોગ થઈ શકે એટલી જ ઉમેદવારની મુખ્ય માંગ છે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.